નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. નવસર્જન સેવા સંસ્થા વિસનગર કાંસા એને વિસ્તાર દ્વારા બહુજન મહાનાયકોના જીવન કવન ઉપર નિબંધ લેખન અને વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આજના આધુનિક યુગમાં બાળકોમાં શિક્ષણની સાથે સાથે બહુજન મહાનાયકોને વિદ્યાર્થીઓ જાણે અને એમના જીવન કવન પરથી કાંઈ શીખે એવા આશયથી નવસર્જન સેવા સંસ્થા વિસનગર કાંસા એને વિસ્તાર દ્વારા બહુજન મહાનાયકોના જીવન કવન ઉપર નિબંધ લેખન અને વકૃત્વ સ્પર્ધાનું રોહિત સમાજ સેવા સંકુલ, વિવેકનગર, કાંસા એને વિસ્તાર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બહુજન નાયક એવા તથાગત ગૌતમ બુદ્ધ, પેરિયાર રામાસ્વામી, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, બિરસા મુંડા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન પર નિબંધ સ્પર્ધા તથા વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. નિબંધ સ્પર્ધામાં ધોરણ છ થી આઠના એકોતેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જ્યારે વકૃત્વ સ્પર્ધામાં ધોરણ નવ અને દસના ત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ધોરણ દીઠ પ્રથમ ક્રમે આવનાર વિદ્યાર્થીને રોકડ પુરસ્કાર રૂપે એક હજાર રૂપિયા, પ્રમાણપત્ર તથા ફાઇલ અને બોલપેન, જ્યારે બીજો ક્રમાંક મેળવનારને રોકડ પુરસ્કાર રૂપિયા પાંચસો રૂપિયા, પ્રમાણપત્ર તથા ફાઇલ અને બોલપેન તેમજ તે રીતે તૃતીય ક્રમે આવનારને રોકડ પુરસ્કાર રૂપે બસો પચાસ રૂપિયા, પ્રમાણપત્ર તેમજ ફાઇલ અને બોલપેન આપી મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકો, મહિલાઓ, યુવાનો તેમજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના નિર્ણાયક તરીકે Doctor Vinubhai Chauhan professor, Doctor Kiritbhai Munjpara professor, Doctor Rajeshbhai Senma professor, Pravinbhai Shrimali નિવૃત્ત માજી શિક્ષક, મનુભાઈ પરમાર નિવૃત્ત માજી શિક્ષક, ઉષાબેન માંડલિક નિવૃત્ત માજી શિક્ષક, સુનિલભાઈ ચૌહાણ હાજર રહ્યા હતા. સુનિલભાઈ, પ્રો કિરીટભાઈ મુંજપરા તેમજ વિનુભાઈ ભાઈએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું. નવસર્જન ટ્રસ્ટના પ્રમુખ નટવરભાઈ લેઉવા તેમજ મંત્રી વિપુલભાઈ પરમાર તથા તેમની પૂરી ટીમે આ કાર્યક્રમ માટે ભારે જહેમત ઉઠાવી હતી.